બોર્ડરની ચહેરે વાગવી ઓળખશી. એ મારી બાહો કરનારી ચહેરાઈ ઉગાડો.
આજ હું થોડો ગાદી પર બેસી અને માળાના મોતીડા આપું છું મારા બાપ. એટલે મોતીડાનો બધાને સદાય માટે આશીર્વાદ મળે, સદાય માટે એમની શક્તિ વધે. જે આ ગાદી પર તમામ ભુવાજીઓ આવી અને મારા નાગજી, મારા કળોતરા પરિવારને જે આશીર્વાદ દીધો છે એ સદાય માટે એમના માટે વાદળો વરસતા રહેશે. એ વાદળોનો આશીર્વાદ ક્યાં તૂટશે નહીં. તો આ માં વર્ષોથી માં ને વિનંતી કરું કે મારા લાખા ભુવાજી, મારા ભૂરા બાપા અને તમામ મારા ભુવાજીઓ અને પાવળીઓ, મારા કાછેલાના તમામ ભુવાજીઓ જો બોર્ડરથી ચહેરા આવી હોય કે જહાજ ચીઠી મોકલે વાંચે નવઘણ વીર, ચંદમાં હાકલે સુંગરે હાલવા ન દે માં હમીર. આ ગાદી પર મારી જોગણી માતા અને બધાને જે મારા નાગજી ભુવાના મનથી દિલથી અને તો માં શક્તિઓ બધી આશીર્વાદ દેવા આવી હોય તો સદાય માટે આ પરિવારને ખૂબ ખમા મજા રહે. આ તમારા અને સહ તારું માતાજીને વિનંતી કરું છું કે માં જે આ નાગજી ભુવાએ મનથી તનથી જે નાની મોટી શક્તિની જે રમેલો કરીશ, જાગરણ કરીશ, તો આજ માને વિનંતી કરું છું કે માતા તમામ ભુવાજીઓનો આશીર્વાદનો એક સરસ વાદળો બનશે. આજ 2025ની સાલ છે, 17મી તારીખ છે અને ચોથો મહિનો છે અને ચોથ છે, ચોથ કે પાંચમ છે, આ ચોથનો દિવસ છે. એનો આંકડો મેળવીને તમામ મારા ભુવાજીઓ શક્તિઓ જે આશીર્વાદ દીધો છે, બધાને જગતમાં એમ દેખાય કે મોતીડાથી એક સરસ સારું વાદળું બનાવે મારા કળોતરા પરિવાર ઉપર. આ માં આ તમારા સર તારું માતાજીને વિનંતી કરું કે માં કે એવું સરસ વાદળું બનાવે તો ખમાન મજા રહે એવો માતાજી આશીર્વાદ આય મારા બાપ. જો વાજણ બેઠી હોય અને જો આ ગાદી પર તમામ ભુવાજીઓ જે આશીર્વાદ આપ્યો ને એનું વાદળું બનતો હોય તો ભૂરા ભૂપાને લાખા ભૂપા બધા ભુવાજીઓ કરો હાથ ઊંચો તો સરસ કરાય. આ મોતીડા ભૂપા ઘણો આશીર્વાદ.
પછી સરવાળો મારો કે આંકડો થાય છે કે નથી થતો, તો આઈકન બધી શક્તિઓ આવી તો આપણને બધાનું પ્રમાણ મળે. અને મારા બાપ દેવીઓ આવીને મારા મનથી તનથી આવો. જે નાગજી ભુવાજીએ આજ 2017ની સાલ તારીખ અને 25ની સાલ, ચોથો મહિનો અને ચોથો દિવસ અને આજે તારીખ એના આંકડા મોતીડા 50 થવા જોઈએ મારા બાપ. પાકા બાપા જોગણીમાં બરોબર ને? તો આજે એટલા એટલા દિવસો થાય છે, કેમ કેમ થાય છે? હે, એનો સરવાળો મારો તો આપણને મને વિશ્વાસ પડે કે જગતમાં માં દેવી તમામ ભુવાજીઓ અને આંકડો મળ્યો જીવત માતા કેમ બોલતા એમ? હા, મારી માં તો માં કાછીલાનો ગોગો અને માં તમામ શક્તિઓ આવી અને મારે વિનંતી કરું છું કે ગંગા જમના અને સરસ્વતી મહાકુંભ તો વર્ષોથી ભરાય છે, પણ એવો કુંભ મહાકુંભ 144 વર્ષે આવ્યો છે. તો માં તમામ શક્તિઓ જે જે આ ગાદી ઉપર મારા નાગજી ભુવાજીના આમંત્રણના માનથી, મારા કલોત્રા પરિવારના માનથી, તો માં હતર હતર મોતીડા હાલે ગંગા, હતર જમના અને હતર સરસ્વતી. તો આપણાને સભાને મનાય કે આ દેવીઓ બધી જે બધા સાધુ સંતોનો સદન કરી, દેવી સદન કરી અને 2025ની સાલમાં આ બધી આશીર્વાદ દેવા આવી છે. આ મનથી આવી હોય તો ત્રણના હતર હતર કરાય એટલે કેટલા થાય મોતીડા? 51 છે બાપા. હા, તો આશીર્વાદ લે. હાથ કરો લે મારા બાપા જોગણીબા, મારી માં, મારી માં વાજેણ છે, માં પાલોદર હું બેઠી છે અને માં જોગણી કા જેમ તેમ તો નથી. 64 જોગણીને 52 વીર, તો માં 51 મોતીડા મને હાલે તો આ ભુવાજીઓ ગાદી પર બેઠા નતા, ખોટા આપણે ઢોલ વગાડ્યા છે. તો આ મારા ભુવાજીએ તમામ સર્વ શક્તિઓ આવીને બધાને આશીર્વાદ દીધા. નાગજી ભુવાજી 51 મોતીડા થવા જોઈએ મારા બાપ. એટલે આવી માતાજીને તમને વિનંતીમાં આ દેવીઓ બિચારા ભુવાજી રાતના જાગરણ કરે કે એમને ભુવાજીઓ નથી કરતા. મારા પાવડિયાઓ મારા જે ગીતડા ગાય છે દેવીઓના અને ખૂબ ખૂબ ખમા મજા રાખે છે. કે જો માં બોર્ડરથી માં ચહેર આવી હોય કે જાલ ચીઠી મોકલે વાંચે ન ગણવી સંત મારા હાકલે સોમરે હાલવાના જે અમે દેશમાં કઈ સાલમાં, દેશમાં કઈ સાલમાં ભાગલો પડ્યો ભુવાજી? કઈ સાલમાં આપણે ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા? બોલો બોલો બોલો.
1947.
હે બાપા, શું વાત છે મારા એ કરો બાપા હાથ. હે જોગણીમાં.
આવો બાપા, આવો આવો આવો. તો માં હુડતાળી મોતીડો આવે તો મને વિશ્વાસ પડે કે પાકિસ્તાનની બોર્ડર આવી અને બધા દેવી શક્તિઓને સાથે લઈ અને એનું સરસ વાદળું બનાવે અને એ વાદળાનું સદાય માટે સંસારીઓને વર્તું રહે તો માં હુડતાળી મોતીડો આપી દે. બોલો ભારત માતા કી, બોલો સિકોતર માતા કી, દેશ માતા કી જય. એટલે માતાજીને વિનંતી કરો, તમે મારા બાપા, મારી જોગણી, હાલો મારા બાપ. હા,
એની હતા દુબળા વેચાઈ ગઈ વેણા, ટોણે કર્યા મારી માએ મોટા ટેકા.
મારીને વિનંતી કરો, જે મારા મા દીકરી એક શક્તિને અને દેવરૂપીનો લઈ મારી દીકરી આવી છે બેટા. તો બેટા મારા, મને આજ તો તું એમ જ લાગે કે દેવી થઈને આવી છે, શક્તિ થઈને આવી છે. એને કંઠે તું સંત જે શક્તિ બોલે છે એ સદાય માટે એ શક્તિને દેવી શક્તિનો આશીર્વાદ રહે. તો બેટા કેટલી બહેનો છો દીકરા તમે? બે બેન. પેલા ઘરમાં કેટલા તમે ભાઈ કેટલા? ત્રણ છે ને બેટા? ચાર છે કે ત્રણ છે?
બે બુનો ને એક ભાઈ, એક મોટી બુન, આ વચોટ ને નાનો ભાઈ.
આ ત્રણ માતાજી એ આવો પૂરા બાપા એડલ વિહોત માતા. અમે વાણિયામાં ભેળા હતા હો, પણ વિયા ભૂરો બાપો કે એટલે વાણિયા બધા ઘીના દીવા મારા બાપ. તો મારી દીકરી શક્તિને લે બેટા હાથ લાગે, અમારી દીકરીને આપણી સમાજની અંદર જન્મ લઈ અને જે ગીત ગાય છે તો માં એને ત્રણેયને કેટલા બેટા? ત્રણ ભાઈ છો, ચાર ભાઈ છો? ત્રણેયને 15 15 મોતીનો આપી દે. કેટલા વાગજી ભાઈ?
15 45.
કેટલા થતા હે? થોડું બોલો કે તમે તો કે માં 45 કહે, ચાર હોય તો 60 કહે.
45. અને ખુશી નામ છે ભુવાજી.
હે,
એ ભુવાજી, એનું નામ ખુશી છે.
શું નામ છે?
ખુશી, ખુશી.
45 થયા. બોલો શિકોતર માતા કી, વડવાળા દેવ કી, બોલો વાણીનાથ ભગવાન કી, મારો બળદેવ નાથની જય. એટલે માં બેટા શક્તિ.
એની હતા દુબળા વેચાઈ ગઈ વેણા, ટોણે કર્યા મારી માએ મોટા ટેકા. હે દાડો જાય વખે મારી રાતું ના લાવી, આધાર હતો ખોડલ ઉપર યાદ ને તે લડતી. હે દેવાયંદરી યાદ યમન દૂધ બાજરી, દુનિયા રહી ગઈ બે ઘડી તન હે માયરી યાદ અમને દૂધ પાદરી, દુનિયા રહી ગઈ બે ઘડી તન દોતી. હે રોઈ રોઈને અમે રોણા ભર્યા, રોઈ રોઈને અમે રોણા ભર્યા, તેરી મારી માતાએ દુઃખ દરિયે મેલા.